જય માતાજી મિત્રો, તમે જોઈ શકો છો આપણા એરંડા તૈયાર થઈ ગયેલા છે, એકદમ ફર્સ્ટ ક્લાસ. આ આપણા એરંડા છે, દસ વીઘાનું વાવેતર છે એરંડાનું. અરે એરંડા કેવા છે કોમેન્ટ બોક્સમાં લખજો. તમારે એરંડા કેવા છે એ પણ અમને જણાવજો કોમેન્ટ કરીને. તો અમારા એરંડા એકદમ તૈયાર કરી નાખ્યા છે અને હળીને તૈયાર કરેલા છે. અમારા એરંડા જોઈ શકો છો તમે. આ એરંડા એક મહિનો ને વીસ દિવસ આ એરંડાને થયેલા છે મિત્રો, જોઈ શકો છો તમે. અને આ બાજુ ભાવના સારી છે. કેટલી સાલ લીધી? હા,
એક પારો
એક પારો સાર લીધી એમને. બહુ વહેલા જાગ્યા લાગો છો. કેટલા વાગે જાગ્યા હતા?
પાંચ વાગે. કેટલા વહેલા?
પાંચ વાગે. એટલે પાંચ વાગે ભેંસ દોવા માટે જાગ્યા હતા?
દોવા આપવું પડે ને તારે.
હમ પાંચ વાગે ભેંસ દોવા જાગ્યા હતા. તો મિત્રો જોઈ શકો છો તમે, ભાવના સાલ લે છે અને આજે પાંચ વાગે જાગ્યા હતા. તો મિત્રો પાંચ વાગે જાગીને ભેંસ દોઈ, સોણ નાખ્યું અને અત્યારે આવી ગયા છે સાર વાટવા. તો જોઈ શકો છો, અને સામે વાડ દેખાય ત્યાં સુધી આપણા એડા બધા ક્લિયર થઈ ગયેલા છે અને હળીને પણ તૈયાર કરી નાખેલા છે. તો મિત્રો તમારે એરંડા કેવા છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવજો.